દિલ્હી મુંબઈ કોરીડોર અસરગ્રસ્ત ચૌદ ગામોના લોકો ફરી પ્રાંત અધિકારી કચેરી પહોંચ્યા હતા. ખેડૂતોની મૂળભૂત સત્તર પૈકી સોળ માગણી તંત્ર અને હાઈવે ઓથોરિટી દ્વારા સ્વીકારાઈ હતી, પરંતુ મુખ્ય પાક નિષ્ફળ વળતર અંગેની માગણી તંત્ર અને હાઈવે ઓથોરિટી દ્વારા નહીં સ્વીકારવામાં આવતા ખેડૂતોમાં રોષ ફેલાયો હતો. ત્યારે હાઈવેની કામગીરી બંધ કરવાની ચીમકી ઉચ્ચારી હતી, જેમાં પોલીસ દ્વારા ખેડૂત આગેવાન મુકેશ ડાંગીને ડિટેઇન કરાયો હતો. મુકેશ ડાંગીને ડિટેઇન કરાતા ઝાલોદ પ્રાંત અધિકારી સાથે ચૌદ ગામોના ખેડૂતોએ મુલાકાત કરી હતી.
કેન્દ્ર સરકાર દ્વારા ઝાલોદ તાલુકાના ચૌદ ગામોમાંથી જે દિલ્હી મુંબઈ હાઈવે પસાર કરવામાં આવ્યો, એમાં અડગણ માટી પુરાણના કારણે જે અમારા ગરીબ આદિવાસી ખેડૂત ખાતેદારો હતા એમના ખેતરોમાં આ જે માટી પુરાણના કારણે જે પાણીનું વહેણ હતું એ બંધ થઈ જવાથી જે તમામ પાણી રોડ સાથે અથડાઈને અમારા ખેતરોમાં ઘૂસી જતા અમારો પાક તદ્દન નિષ્ફળ જતા અમારા પરિવારોનું ગુજરાન ચલાવવું અઘરું પડતા અમે અનેક રજૂઆતો કરી, અનેક આંદોલનો કર્યા અને હાઈવેનું કામ પણ બંધ કરાવ્યું, પરંતુ તંત્ર અને ઓથોરિટી દ્વારા અમારી કોઈ પણ જાતની જે પાક નિષ્ફળની છે માંગણી સ્વીકારમાં ન આવતા આજ રોજનું અમે ચીમકી ઉચ્ચારેલ હતી કે આજે જો અમને જો યોગ્ય નિર્ણય લેવામાં નહીં આવશે તો અમે હાઈવેનું કામ બંધ કરાવીશું. પરંતુ હાલ અમે હવારમાં મને ડિટેન કરવામાં આવ્યો, ત્યાંથી લીંબડી, ત્યાંથી ચાકલિયા અને ચાકલિયાથી ફરી મને ઝાલોદ લાવવામાં આવ્યો અને આજે ઉપસ્થિત મારા તમામ ખેડૂતો સાથે પ્રાંત સાહેબની મિટિંગ કરવામાં આવી અને પ્રાંત સાહેબે પણ અમને આ જે વળતરનું માંગણી છે એ અમારી સ્વીકારવામાં આવેલ નથી. એટલે અમે જે ઓથોરિટી અને નેશનલ હાઈવેના તમામ માણસો સાથે જે અમે સર્વે કર્યું હતું પાક નિષ્ફળનું અને તમામ બાબતો અમારી પાસે વિડીયો ફૂટેજ છે, અમારા ખેતરોમાં પાણી ઘૂસેલું એવા વિડીયો છે અને જે અમે ફોર્મો ભર્યા એની પણ અમારી પાસે માહિતી છે. તો એ તમામ માહિતી લઈ અને અમે હાઈકોર્ટના દ્વાર ખખડાવીશું. આવતીકાલે અમે મીરાખેડી ગામે આ બાબતે મિટિંગ કરી તમારા ડોક્યુમેન્ટ ભેગા કરી અને પરમ દિવસે અમે હાઈકોર્ટ જઈશું અને વળતા અમે રાજ્યપાલશ્રીની એપોઇન્ટમેન્ટ લેવા પણ જઈશું. અને રાજ્યપાલશ્રીને અમારો પ્રશ્ન છે કે વિકાસના નામે તમે જે અમારા આદિવાસીનો વિનાશ કર્યો છે સાહેબ, વિનાશની સાથે સાથે આજે અમારા માણસો ભૂખે મરવા માટે મજબૂર બન્યા છે, તો આપ યોગ્ય નિર્ણય લો, નહીં તો જે અમારા પરિવારો છે એ સાહેબ કંટાળીને ભૂખથી અને રોજગારીથી કંટાળી અને ક્યાંક ગુનાહિત પ્રવૃત્તિ તરફ સાહેબ ધકેલાઈ જશે તો અમારા આદિવાસી પરિવારો આખાના આખા બરબાદ થઈ જશે. માટે અમે હાઈકોર્ટના દરવાજો ખખડાયા બાદ રાજ્યપાલશ્રીને પણ રૂબરૂ મળવાના છીએ આ બાબતે.